તો નવરાત્રી બાદ હવે દિવાળી પણ બગાડશે મેઘરાજા, કારણ કે દિવાળીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ અનુમાન વ્યક્ત કર્યું છે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે. અંબાલાલ પટેલે વ્યક્ત કરેલા અનુમાન મુજબ 18થી 28 ઓક્ટોબર સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદી ઝાપટા વરસી શકે છે. મધ્ય અને ઉત્તર ભારતમાં વરસાદ વરસી શકે. અંબાલાલ પટેલે તો સાયક્લોનિક સર્ક્યુલેશન, સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થવાનું અનુમાન વ્યક્ત કર્યું છે. નવેમ્બરમાં મોટું સાયક્લોન સર્જાય તેવી અંબાલાલ પટેલે આગાહી કરી. સાથે જ 20 ડિસેમ્બર બાદ ગુજરાતમાં કડકડતી ઠંડી પડવાની અને 20 ફેબ્રુઆરી સુધી રાજ્યમાં ઠંડીનું મોજું ફરી વળવાનું અંબાલાલ પટેલે અનુમાન વ્યક્ત કર્યું છે.
તારીખ 18થી 20માં અને તે પછીમાં બંગાળ ઉપસાગર પણ વધારે શક્યતા છે. દક્ષિણ ચીનમાં જે ટાયફૂન બનતા હોય છે તેના અવશેષો પણ બંગાળ ઉપસાગરમાં આવવાની શક્યતા રહેશે. આ ઉપરાંત તારીખ 17-18થી 20-21માં અરબી સમુદ્ર પણ સાયક્લોનિક સર્ક્યુલેશન રચાવાની શક્યતા રહેશે. એટલે બંગાળ ઉપસાગરનો ભેજ, અરબી સમુદ્રનો ભેજ લગભગ પૂર્વ મધ્યપ્રદેશ સુધી આવતા ગુજરાતના ભાગો સુધી ઘણી વખત આવવાની શક્યતા રહેતા હવામાનમાં પલટો આવશે. હમણાં તારીખ 18મી ઓક્ટોબરથી 27-28 ઓક્ટોબર વચ્ચે દિવાળીની આસપાસના બેસતા વર્ષની શરૂઆતમાં ગુજરાતના હવામાનમાં પણ પલટો આવશે અને ગુજરાતમાં વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. ક્વચિત માવઠું પણ થઈ શકે.